દ્વારકાધીશ મિત્રો, આજે આપણે બનાવીશું ઘઉંના લોટની સેવ. સેવ બનાવવા માટે આપણે લોટ બાંધી લેવાનો છે. તો હાલો આપણે લોટ બાંધવાનું ચાલુ કરીએ. લોટ સારીને બાંધવાનો છે આપણે. અને આજે માખી બહુ વધી ગઈ છે એટલે પડવાની જરાક લોટ લોટમાં આવે છે. હવે આપણે આમાં આમાં ધીમે ધીમે પાણી નાખતું જવાનું અને લોટ બાંધતો જવાનો. બહુ જાડો લોટ નથી બાંધવાનો, આપણે સેવ બનાવવા માટે આછો રાખવાનો છે, એટલે હંચાની જારીમાંથી નીકળવું નીકળે સહેલું પડે. આપણો લોટ હવે બંધાઈ ગયો છે. તો જોઈ શકો છો કેટલો આછો છે. આવા આવી રીતે આછો રાખવાનો. તો હવે આપણે હંચો ભરી લઈએ. લોટ આપણે આ હંચામાં આવી રીતે તેલ લગાડી દેવાનું. આવી રીતે લુવો બનાવીને આપણે હંચામાં ભરી દેવાનું. તો હવે આપણે હાલો સેવ વણવાનું ચાલુ કરી દઈએ. તો જોઈ શકો છો મિત્રો, કેવી રીતે આપણે સેવ વણી રહ્યા છીએ. આવી રીતે આપણે સેવ વણતું જવાનું.
કેટલી સરસ સેવ પડે છે આમાં. ને આખો દિવસ આપણે આને તડકામાં સુકાવા દેવાની છે. ધારો બહુ ઓલો થઈ જાય. તો આપણે આ સેવને તડકામાં સુકાવીને બે મહિના સ્ટોક કરીને રાખી પણ શકીએ. આપણે આ સેવ તડકામાં સારી રીતે શેકાઈ જાય, સુકાઈ જાય એટલે સેવ આપણે બી આખો તડકામાં સુકાવવાની છે. સુકાઈ જાય એટલે બે મહિના સ્ટોક કરીને પણ આપણે રાખી શકીએ. તો આપણી સેવ પણ બનીને તૈયાર થઈ ગઈ છે. કેવી સુંદર સેવ બની ગઈ છે.
રોગ ઓવડો મોટો મોટો.
તડકો ખૂબ પડે છે એટલે સાંજ પડશે એટલે સેવ પણ સુકાઈ જશે. સાંજ પડીએ એટલે બનાવવા જેવી થઈ જશે. આપણે ગરમ પાણી કરીને બનાવશું. અત્યારે આ હોળીનો સમય આવે ત્યારે અમે વરસના આવી સેવ બનાવીએ. હુકા આ સુકાઈ જાય એટલે બે મહિનાનો સ્ટોક કરીને પણ રાખી શકીએ આને.
કોને કોને બનાવી છે અને સેવ કોને કોને ખાધી છે કોમેન્ટ કરજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
કેમ કેમ?